કડદો પ્રથા શું છે?
હા.
ખેડૂત માર્કેટિંગ યાર્ડમાં કપાસ લઈને આવ્યો એક ટેમ્પો ભરીને, અને કપાસ છે 50 મણ 100 મણ ધારો કે, એટલે એ પેલા ટેમ્પામાંથી એ કપાસની એક ભારી ઉતારી અને કમિશન એજન્ટને વેપારી લોકો હોય ને એને બતાવે કે આ અમારે કપાસ જે તમે ટેકાના ભાવે લેવાની વાત છે 1600 રૂપિયા કે જે નક્કી કર્યું હોય તે, આ અમારો કપાસ.
હા. જી જી. હા. જી જી. કપાસ છે, હા.
એટલે પેલો વેપારી શું કરે, બુદ્ધિપૂર્વક એમ કહી દે કે ઓકે તમારો માલ અમારે લેવો છે 1651 નહીં પણ 1600માં.
જી. હા. લેવો છે, હા. હા હા.
ઓલા કે ગોળ્યું 50 રૂપિયા આમથી આમ, હાલો કરો સોદો પાકો, લાવો પૈસા.
હા, આમથી આમ, હા. હા. પૈસા, હા.
હવે ત્યાંથી ગેમ શરૂ થાય.
હા
વેપારી એમ કે અમારું જીનિંગ મિલ જે છે ને ત્યાં તમારે ડિલિવરી આપવાની માલની, અહીંયા નહીં.
હા.
એ ક્યાં છે કે અહીંથી 15 કિલોમીટર દૂર.
હા હા હા.
એ તમારો ને તમારો ટેમ્પો તમારે ત્યાં ઉતારો, પૈસા તમને હું ગણી દઈશ, ત્યાં આપી દેશે.
હા. ગણી દઈશ, હા હા.
એટલે ખેડૂત તો ઉત્સાહનો માર્યો, ભાઈ ગોળ આવે અહીં 15 મિનિટ 15 કિલોમીટર ઓર સહી, પણ હવે એક જાન છૂટે ને, કપાસ આખો વેચાઈ જાય, પૈસા હાથમાં આવે, એટલે આપણા કામ રળે.
વધારે છે, હા હા. હા, બરાબર. વેચાઈ જાય, હા. હાજી.
એ ન્યા દેવા જાય જીનિંગ મિલમાં.
હા હા.
હવે ન્યા કડદા માસ્ટરો હોય, કડદા માસ્ટર્સ એ ન્યા ઊભા હોય, કડદા માસ્ટરો 8-10 જણા તૈયાર અલી.
કડદા માસ્ટરો. હાજી, હા, કડદા માસ્ટરો ઊભા, હા, તૈયાર જ હોય. હા
એ ઊભા હોય એટલે કે લાવો ભાઈ માલ તમારો, હા હા ભાઈ ફોન સાહેબનો ફોન આવી ગયો, શેઠ સાહેબનો, ઉતારો માલ તમે તમારે.
હા. હાજી.
એટલે ઓલો ખેડૂત ઉત્સાહમાં ને ઉત્સાહમાં માલ ઉતારે ઉતારે.
હા.
પછી કડદા માસ્ટરો જે છે એ બુદ્ધિપૂર્વક હાથ નાખીને કપાસ બહાર કાઢે અને સીધો અડધો ઉતાર્યો હોય ને, અડધાથી ઓછો ઉતાર્યો બાકી બાકી હોય ત્યાં જ એને જે સિસ્ટમ છે, પછી હવે આ બધું ડ્રામો શરૂ થાય કે ભાઈ બરોબર બરોબર એ ભાઈ હવે ઉતારતો નહીં.
હમ. હા હા. હા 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 હા. હા હા.
એટલે ઓલો ભાઈ કે કાં ઉતારતો નહીં? અરે પણ આ કોણે આ માલ, તો આ કઈ હાલે એમ જ નથી કપાસ, આ તમે યાર આવો અમારા શેઠને બટકાવી દો છો ખરાબ માલ, સારો માલ બતાવીને.
હા. હાલ એમ જ નથી, હા. હા હા.
અરે ઓલો કે ભાઈ એક હરખો એક જ ખેતરનો માલ છે, એમાં કાળો ધોળાનો ક્યાં સવાલ છે, આ એક જ ખેતરનો માલ છે અને એક હરખો છે ને.
હા હા. સવાલ છે.
શેઠે તો ગમે આમાં રેન્ડમલી તપાસ કરી, એટલે શેઠને મેં પેલી એક બતાવીને હારી હતી એમ નહીં, શેઠે ગમે ત્યાં હાથ નાખીને જોઈ લીધું ને પછી અમે આ સોદો કર્યો છે કે ના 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 કે તમે ઉલ્લુ બનાવો છો એમ અમારા શેઠને ખબર ન પડે, અમારે ત્યાં રોજનું થયું જીનિંગ મિલ છે, અમે અમથા હલાવીએ છીએ, આનું કાંઈ આવીને આના રેસાઈ ન બને, આ કાળો છે, આમાં ભેજ છે, આ કપાસ હાલે એમ જ નથી, આના તો મોહતાય ન થાય, લે હાલે.
હા. સોદો કર્યો. હા હા. લે. હા હા હા. હા
તો ઓલો કે ભલામણા બધું શેઠ સાહેબે નક્કી કર્યું ને હવે ક્યાં તમે પણ હાલે એમ લઈ જાવ તો શું કરવાનું, ઉભા જાઉં શેઠને પણ આ પાછો લઈ જાવ કે ત્યાં તો ઓલાના મોતિયા મરી જાય કે ઓહો હવે પાછા લઈ જાવ ને, તો માન 1651 ને બદલે 1600માં દીધો, 50 તો ન્યા ખામી.
હા હા. હમ. ઓહો. હા. ન્યા ખામે.
વળી એને કીધું ત્યાં 15 કિલોમીટર દૂર હું ડિલિવરી દેવા આવ્યો, હવે આ ના પાડે છે, અડધો માલ હેઠે છે ને અડધો ટેમ્પોમાં છે, ના પાડે તો નાખવો ક્યાં?
હા હા. હા. જી.
અને બીજું આ ભરોસે તો ગામમાં કઈ નહીં આવ્યો તમારા કરિયાણાનું બિલ ચૂકવી દઈશ કે તમારા દરજીનું કે હોનાનું કે જે કંઈ હોય તો એ બધા ચૂકવી દઈશ તો કીધું હોય, કરવું હું?
ચૂકી દે. જે કંઈ, હા હા. ચૂકવી દઈશ, હા, બરાબર છે, હા હા. હા.
એટલે પછી કરગરવા સિવાય ધંધો નહીં.
ધંધો નથી, હા.
એટલે ઓલો શેઠને ફોન કરે, શેઠને ખબર જ હોય પાછું, એ બધાય મામા માસીના ભેળ ગોઠવેલ .com ગોઠવણ.com કહું ને એ છે આ ગોઠવણ.com.
હા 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 હા. ભેળ. હા હા, ગોઠવણ.com.
એટલે ઓલો શેઠ કે બોલો બોલો શું છે, એટલે ઓલા પાછા એના કડદા માસ્ટરો કહે કે સાહેબ આ તો આવું આવું છે, તમે આ કપાસ ક્યાં લીધો?
જી જી જી. હા.
ભલા કે મને શું ખબર, મને તો ઓલી ભારી હારી દેખાણી હતી, ભાઈ એ એક છે, આ જુઓ તો હાવ માલ ખરાબ છે, તો હવે આ અમારા જીનિંગ મિલમાં હાલે એમ નથી સાહેબ.
હા જી, હા. ખરાબ છે, હા. નથી, ઓહો હો.
આને તમારે જે કરવું એ કરો, અમે તો આમાં અમારે હાલે એમ જ નથી. તો ભાઈ ઓલા આપો ખેડૂતને, ભાઈ તમે લઈ જાઓ ભાઈ પાછો, તમારે જે કંઈ મારે નથી હાલે એમ, કાંઈક આનો મતલબ નહીં. એટલે ખેડૂત થઈ જાય લાચાર, એ પગ પકડી લે, ભાઈ સાહેબ અમારો માલ લઈ લ્યો, અમને બચાવો.
હા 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 હા, બિચારો, હા, બચાવો, રાઈટ, હા
એવો ડખો થાય એટલે વેપારી પછી ખેલ નાખે કે ભાઈ જો હવે તમે મને હાથ પગ પકડો ને બધી વાત સાચી, પણ આ હાલે એમ જ નથી.
હા હા હા
આ તો હવે તમે વચ્ચે જગદીશભાઈને કે વચ્ચે તમારા જેવા નામ આપે કે વચ્ચે આવા ભાઈને નાખો તો રિયાઝભાઈને, એટલે છૂટકો નથી, બાકી આ માલ મારે કોઈ કામનો નથી.
હા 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 નથી, હા
હવે તમે 1600 બોળસો ભૂલી જાઓ, આના 800 ન આવે.
હા, લે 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 લે, ટૂંકમાં શોષણ જ છે.
હવે ખેડૂત શું કરે?
હા
એટલે કે ભાઈ સાહેબ તમે માણા થાઓ, અમે આખી જિંદગી મરી ગયા, અમારા કપામાં કંઈ ખામી નથી, ફલાણું આમ તેમ, કોઈ મારે કાંઈ સાંભળવું નથી, અમારે જોતો જ નથી, પછી ક્યાં વાત રહી? તો સાહેબ હવે થોડુંક સમજો ભાઈ સાહેબ, હાવ 800માં તમે અમારું કાંઈ દળદર ન ફીટે.
હા, બરાબર, નહીં ફિટ.
તો ઓલો ઉપકાર કરતો હોય એમ કે તો પછી હાલો છેલ્લે લડી લડીને 1100માં લઈ જાય.
હા
1100 ને 1600 વચ્ચે જે 400 રૂપિયા એને કડદો કે,
હા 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 હા. અને એ વેપારીને કમિશન એજન્ટના ખિસ્સામાં.
આ કડદો એ બેના ડાયરેક્ટ એના ખિસ્સામાં, એને આ રોજનું થયું એ 400 રૂપિયાનો કડદો.
હા હા હા. અચ્છા.
આ સત્તાવાર રીતે અહીંયા વર્ષોથી હાલે.
હા
ગઈકાલે એના ચેરમેન જે છે કડવા પાટીદાર, એણે વિડીયો જાહેર કરીને એમ કીધું કે ઠીક છે ભાઈ, હવે તમે હલ્લા ગુલ્લા રાજુ કરપડાને કે બધું બંધ કરો માર્કેટિંગ યાર્ડમાં, હવે અમે કડદા પ્રથાને હવે અમે નહીં રાખીએ, અમે બંધ કરી દેવું બસ એમ.
હા હા હા
પણ બંધ કરી દેશું એ જે કીધું એનો અર્થ ચાલુ છે નક્કી થયું, કડદો કરો છો તો નક્કી થયું, નહીતર કેવું છે ને અમારી અહીંયા આવી પ્રથા છે જ નહીં.
હા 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 હા. નક્કી થયું, રાઈટ, એ સાચું છે. હમ, છે જ નહીં, રાઈટ.
એને બદલે હવે અમે નહીં કરીએ એટલે એક તો કડદો કરે છે તો નક્કી થયું.
હા
બીજું રાજુ કરપડા અને વગેરે ખેડૂતોએ શું કીધું કે ઓકે સારી વાત છે, તો અમારો કોઈ માર્કેટિંગ યારે કોઈ બાપે મારા વેર નથી, તમે લેખિતમાં આપો
હા હા હા. આપો, હા હા.
કે અમે કડદો નહીં કરીએ, લેખિતમાં આપી દો એટલે વાત થાય પૂરી.
નહીં, પૂરી, હા હા.
તો અમારે કઈ હલ્લા ગલ્લા કરવા નથી. ઓલાએ કીધું અમે લેખિતમાં ન આપીએ, શું કામ? બોલીને ફરીએ કે લેખીને કેમ ફરવું?
હમ, રાઈટ, બોલીને ફરી શકાય. હમ હમ.
કાગળ હોય તો વાંચીએ, કરમ થોડા વાંચ્યા જાય, ખેતર હોય તો ખેડીએ, ડુંગર ખેડ્યા જાય.
હા, નહીં નહીં નહીં, વાહ ભાઈ વાહ વાહ. કાગળ હોય તો વાહ ભાઈ, લખ્યું વંચાય, 100% સાહેબ.
એટલે કાગળ હોય તો વાંચીએ, લખ્યું વંચાય. એટલે કર્મે લેખો કીર્તાર, છઠ્ઠીના ચૂકે નહીં, ભલે હુનર કરો હજાર, આખીરના આડા ફરે.
હા, વાહ ભાઈ વાહ, હા.
જેની દાનત જ ખોરા ટોપરા જેવી છે એ તો તાજમહેલમાંથી ભૂલ કાઢે.
જી જી. ભૂલ, વાહ ભાઈ વાહ, બહુ બહુ સરસ વાત.
દાનત જ ખોરી છે, તમારે મારા દુર્ગુણ જ જોવા છે તો ક્યાં તાજમહેલમાંથી ભૂલ કાઢે.
હમ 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 હમ. જોવા છે, હા, ક્યાં છે?
આ મિનારો આમ હોત તો સારું હતું, એટલે તને ટિકિટ માન મળી જોવાની, જોવાની ટિકિટ માન મળી, એ કેટલી લાઈનમાં ઊભો પછી તો આખા તાજમહેલની ભૂલ કાઢ નાખે.
<laughs> ટિકિટ માન મળી છે, રાઈટ, બરાબર છે. ઊભો પછી, હા, બરાબર છે. હા, બરાબર, હા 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 હા
એટલે કેટલાકના દિમાગ આવા હોય ચારણી જેવા, આખો દરિયો ઢોળો ને તો ચારણી છલકાય નહીં, એ હંધુ આર પાર ઉતરી જાય.
હા હા. છલકાય નહીં, એ પાણી આર પાર ઉતરી જાય. વાહ, બરાબર વાત છે, ખૂબ સરસ.
આ વેપારી લોકો આ ટાઈપના છે, કમિશન એજન્ટો આ ટાઈપના છે, અને તમામે તમામ યાર્ડમાં આવા છે.
હમ, આ ટાઈપના. હમ
રેર ઓફ the rare કેસમાં કોક જાતવંત માણસ હોય અને એને એમ લાગે કે ભાઈ મારે પાપ ન કરવું તો જુદી વાત છે, કોઈ એવી પેઢી હોય તો. બાકી બધા ભૂખા વરુની જેમ નવ વરુ ભેગા થઈને સિંહને ફાડી ખાય.
હા હા હા
હો કીડી ભેગી થઈને હાપને તાણે.
તાણે, 100%.
આ વેપારીઓની કાળથી જેટલી ખતરનાક છે કે એ લોકો ખેડૂતને ફાડી જ ખાય.
જી જી જી
બોટાદે બોણી કરી.
બોટાદે બોણી કરી.
બોટાદે બગાવતની બોણી કરી.
વાહ ભાઈ વાહ.
ધન્ય હોય એની જનતાને. જે ખેડૂતમાં હીર ઝળક્યું છે, હું તો કહું એને સો સો તોપની સલામ છે.